સામાન્ય લોકો જાણે છે કે તેમને જ્યારે ration card એટલે કે સામાન્ય ભાષામાં કહીએ તો કૂપન કઢાવવા માટે કેવડી કેવડી લાઈનોમાં ઊભવું પડે છે અને કેટલી વાર આ સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડે છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાંથી એક એવી ઘટના સામે આવી છે જ્યાં મુખ્ય પોસ્ટ ઓફિસની બહાર આ રાશન કાર્ડોનો જથ્થો એ કચરામાં જોવા મળ્યો છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે Bhargav Makwana. સામાન્ય લોકો જાણે છે કે તેમને ration card કઢાવવા માટે કેટલા ધક્કા ખાવા પડે છે, કેટલી લાઈનોમાં ઊભવું પડે છે, કેટલી કચેરીઓના આટાફેરા કરવા પડે છે, એ સામાન્ય લોકોને ખબર હોય છે. પરંતુ આ સરકારી બાબુઓને ખબર નથી હોતી અને તેઓ તેમને ઓફિસ ઓફિસ દોડાવ્યા કરે છે. સુરેન્દ્રનગર જિલ્લામાંથી એક એવી ઘટના સામે આવી છે જે ઘટના સામે આવતા ચકચાર મચી ગયો છે અને બધા હેરાન થઈ ગયા છે કે આ ઘટના બની કેવી રીતે. કેમ કે સુરેન્દ્રનગરની મુખ્ય પોસ્ટ ઓફિસની બહાર એક ઢગલામાં કચરામાં મોટા પ્રમાણમાં રેશન કાર્ડનો જથ્થો જોવા મળ્યો છે. આ રેશન કાર્ડો છે જે કચરાની અંદર દેખાઈ રહ્યા છે. સામાન્ય લોકો જે ration card કઢાવવા માટે લાઈનોમાં ઊભે છે, સરકારી ઓફિસોના ધક્કા ખાય છે, વારંવાર પોતાની રોજગારી બગાડી અને તેઓ આ ration card કઢાવવા માટે જતા હોય છે. કેમ કે તેમને આ રાશન કાર્ડની અંદર ઓછી ગુણવત્તાવાળું પણ ઓછા પૈસામાં અનાજ મળતું હોય છે. ત્યારે આ ઓછી ગુણવત્તાવાળું અને ઓછા પૈસાના અનાજ માટે જે રાશન કાર્ડો કઢાવવામાં આવે છે તે રેશન કાર્ડોનો આ જથ્થો જે પોસ્ટ ઓફિસની બહાર કચરામાં પડ્યો છે, જેને જોઈ અને સમગ્ર પંથકની અંદર હાહાકાર મચી ગયો છે અને ચર્ચાઓ ઉઠી રહી છે કે આ રાશન કાર્ડોનો આવો જથ્થો અહીંયા કેવી રીતે પહોંચ્યો? શું રાશન કાર્ડોની અંદર કોઈ ગોલમાલ ચાલી રહ્યો છે કે ડુપ્લિકેટ રાશન કાર્ડો કઢાવવાની પણ કોઈ સ્કીમ ચાલી રહી છે? એ બધા સવાલો અત્યારે આ રાશન કાર્ડના જથ્થાને જોઈ અને ઉઠી રહ્યા છે. ત્યારે આપનું શું માનવું છે આ અંગે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.